તમારો સવાલ છે કે કોઈ સાધુ સંતો પહેલેથી કહીને આવે કે ગોચરી માટે પધારશે અને આપણે વહેલી રસોઈ બનાવીએ તો આપણને અને એમને દોષ લાગે? જુઓ બેન, દોષ તો લાગે, કેમ કે બંનેને લાગે. એમને પણ લાગે કેમ કે એમણે આ રીતના કહીને ગોચરી બોલવા પધારવાનું નથી, અને આપણને એટલા માટે લાગે કે આપણે આપણી ફરજ ચૂકી ગયા. એમને કહેવડાવવું શું કામ પડે? કેમ કે એમને ક્યાંય ગોચરી મળતી નથી. કોઈ વહેલા જલ્દી ચોવિયારના ટાઈમ પહેલાં રસોઈ તૈયાર કરીને રાખતું નથી. જો મળી જતી હોય તો એ શું કામ કેવડાવે? તો શું રોજ ભૂખ્યા રહે? અને ભૂખ્યા રહેવાની આ પાંચમા આરામાં દરરોજ ભૂખ્યા રહેવાની શક્તિ છે ખરી? આપણે શ્રાવકો આપણી ફરજ ભૂલ્યા છીએ કે આપણે આજુબાજુમાં નજીકમાં સાધુ સાધ્વીજી ભગવંતો હોય તો આપણી ફરજ બને છે કે આપણે દરરોજ આવવાના હોય કે ના આવવાના હોય, દરરોજ વહેલા ચોવિયાના ટાઈમ પહેલાં રસોઈ કરવી જોઈએ, કરીને મૂકી દેવી જોઈએ કે જેથી સાધુ સાધ્વી ભગવંતોને એમની ગોચરી મળી રહે. કેટલા મોટા પુણ્યનું કામ છે. તમારી જે ગોચરી ખાશે એમાંથી એમને જે શક્તિ મળશે એ શક્તિનો ઉપયોગ એ સ્વાધ્યાય કરવામાં કરશે, એ બીજા લોકોને ધર્મ કરવામાં કરશે, એ ધર્મના વાંચનમાં કરશે, ધર્મ પમાડવામાં કરશે. આ બધી એમની શક્તિનો જે સદુપયોગ કરે છે એ બધું પુણ્યના ભાગીદાર તમે બનો છો. પણ તમે હવે તમે અને તમારા ઘરના બધા રાત્રિ ભોજન કરવામાં મસ્ત બની ગયા છો અને એની પાછળ તમને એ યાદ નથી કે આપણા આટલા મહાન સાધુ સંતો, એમના માટે આપણે વહેલા ગોચરી બનાવીએ. આપણે એરિયા તો એવો શોધીએ છીએ કે બાજુમાં દેરાસર હોય, ઉપાશ્રય હોય, અને પછી સાધુ સંતોને સાચવવાની જવાબદારી નથી લેવી. તો એવું કેમ ચાલે?
તો અને પછી તમે સાહેબજીનો દોષ જુઓ કે સાહેબજી તો કહીને પધારે છે. અરે ના કહીને પધારે તો 10 દાડા 15 દાડા સુધી કાંઈ મળે એમ જ નથી. એટલે હું એમ નથી કહેતી કે હા એમને એમ કહેવું જોઈએ, પણ આ પાંચમા આરાના આ સંગાયનમાં એવી શક્તિ નથી કે આજે 10-10 દિવસ સુધી એક ગોચરી કાંઈ મળશે નહીં છતાં એમને એ ચલાવી શકશે એવી શક્તિ આ પાંચમા આરાના સંગાયનમાં નથી. આ શરીરમાં એ શક્તિ નથી અને એમણે મજબૂરીથી કહેવું પડે છે, કેમ કે બધાના ઘરે રાતના 7 વાગ્યા 8 વાગ્યા પછી જ રસોઈ ચાલુ થાય છે અને દરેકનું લક્ષ્ય એટલું જ હોય છે કે ઘરના બધા આવી જાય અને બધાને ગરમ ગરમ જમવાનું મળે, એટલે મોડેથી જ કરવાનું ને, વહેલું તો કોઈ ખાતું નથી, કોના માટે કરવાનું? પણ ત્યારે તમે ભૂલી જાઓ છો કે આટલા મહાન સાધુ સાધ્વીજી ભગવંતો આપણી આજુબાજુમાં છે, તો આપણે એનો લાભ લઈએ. જ્યાં લેવા જેવો છે લાભ ત્યાં લેવાની કોઈની તૈયારી નથી, માટે આ મજબૂરી ઊભી થાય છે. તો ખરેખર દોષ એમને પણ ના આપવો હોય, દોષ તમારે પણ ના લેવો હોય, તો હવે આજથી નક્કી કરો કે સાધુ સાધ્વીજી ભગવંતો આજુબાજુમાં નજીકમાં હશે તો હું વહેલી રસોઈ કરીશ કે જેથી મને એનો લાભ મળે. તો પછી આવા સવાલ જ ના આવે. આવા સવાલ પૂછતા પહેલા એક આંગળી એમની સામે ચીંધતા પહેલા 4 આંગળી પોતાની સામે આવે છે કે તમે ક્યાં ભૂલ ખાઓ છો. આજે 20 20 22 ને 25માં મારે જગ્યાઓ પસંદ કરો છો, કેમ તમને તમારા સાધુ સંતો યાદ નથી આવતા? શું તમે ઈચ્છો છો કે એ લોકો 25 માળ ચડીને થાકીને ઠૂસ થાય અને તમારે ત્યાં ગોચરી બોરવા આવે? અને રોજ માટે શક્ય છે ખરું? તો શું તમે પોતે તો દીક્ષા ના લઈ શકો તો સમજ્યા, પણ શું તમે તમારા સમાજના તમારા સાધુ સંતોનો વિચાર પણ ના કરો કે હું આટલા 20માં મારે રહેવા જઈશ તો કોઈ ક્યારે પણ સાધુ ભગવાન મારે ત્યાં નહીં પધારે, સાધ્વીજી ભગવાન મારે ત્યાં નહીં પધારે?
હા, તો કઈ વાંધો નથી તમને. તમારો તો જવાબ એવો જ હોય છે કે તો નીચે નીચે જઈને વહોરાવી આવવાનું. શું દરરોજ તમને કોઈ કહેશે કે તમે અહીંયા નીચે આવો તમારું બધું લઈને વહોરાવા માટે? કેટલો બાલિશ જવાબ છે આ, કેટલો ફેક જવાબ છે. અમને તો આવું સાંભળીને અમારા હૃદય કપાઈ જાય છે કે ચલો તમે બીજું કાંઈ નથી કરી શકતા તો એટલું તો કરો કે સાધુ સાધ્વીજી ભગવાનના સમય પહેલા તમારી રસોઈ તો તૈયાર કરો. પણ કરવું કાંઈ નથી. અને પછી એમના દોષ જોવા છે કે એ તો કહીને પધારે છે, એ તો આમ કરે છે, પણ એ શું કામ કરે છે એટલું તો વિચારો. એમને એવું શું કામ કરવું પડે છે? આજથી 50 વર્ષ પહેલા એવું નહોતું કરવું પડતું. કેમ? કેમ કે શ્રાવક શ્રાવિકાઓ જાગ્રત હતા. એમના હૃદયમાં એમના સાધુ સંતો પ્રત્યે એક લાગણી હતી, પ્રેમ હતો, વિનય હતો, લાભ લેવાની ભાવના હતી. એ બધું તો ક્યાંય લુપ્ત થઈ ગયું. અને હવે એમના દોષ જોવાય છે એ ખરેખર ઘણું જ ખોટું છે. તો એમને એવું ના કરવું પડે એવું વાતાવરણ પેદા કરો તો તમે સાચા શ્રાવક. આવ્યું સમજમાં? This audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.